આજે સવારે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે સુરત મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ ધારાસભ્ય કાંતિભાઈના વરદ હસ્તે ન્યૂ બ્રાન્ડ બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. હાલ દિવાળીના તહેવારોમાં મુસાફર જનતા માદરે વતન જવાની સુખાકારી સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પર આજે સવારે એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર ત્યાં હાજર રહ્યા હતા. તેમણે નિગમની નવી બ્રાન્ડ બસોનો શુભારંભ કર્યો અને વરદ હસ્તે તેમને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. આ નવી બસો દિવાળીના તહેવારોના સમયગાળા દરમિયાન મુસાફરો માટે માદરે વતન જવા સુખાકારી સેવાનો એક અવસર, એક ભાગ છે. આ સેવાનો ઉદ્દેશ તહેવારોના અવસર પર લોકોને તેમના સ્વજનો સાથે જોડવાનો અને તેમની મુસાફરીને વધુ આરામદાયક બનાવવાનો છે. નવી બસોના પ્રસ્થાન સાથે જ આ સેવાનો પણ શુભારંભ થઈ ગયો છે, જે દરેક મુસાફરોને સુખાકારી અને સુવિધા પૂરી પાડશે.
આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે પાંચ જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને ચાર વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ પાંચ બસ પણ આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે પાંચ જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે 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 સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય, એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી બસો ને બાર જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટી તેના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા, અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.